અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadના એસજી હાઈવે પર હિટ એન્ડ રન. ahmedabadના એસજી હાઈવે પર વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની. રાજપથ રંગોલી રોડ પાસે ચૌદ નવેમ્બરની મોડી રાત્રે બાઇક પર જઈ રહેલા બે હોમગાર્ડ જવાનને પૂર ઝડપે આવતા કાર ચાલકે ટક્કર મારી. આ અકસ્માતથી બંને હોમગાર્ડ બાઇક સાથે રોડ પર પકડાતા પટકાતા એકને ગંભીર ઈજા પહોંચી. બાઇકને ટક્કર માર્યા બાદ કાર ચાલક ફરાર થઈ ગયો. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ કારના ચાલકે આગળ પણ ત્રણ લોકોને અડફેટે લીધા હતા. હાલમાં સરખેજ પોલીસે ગુનો નોંધી આરોપી નશાની હાલતમાં હતો કે કેમ સહિતની તપાસ દિશામાં શરૂ કરી છે. એસઆઈઆરની કામગીરીમાં હાજર ન થતા શિક્ષકો સામે ધરપકડ વોરંટ. રાજ્યભરના શિક્ષકોને એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશની કામગીરી સોંપવામાં આવી છે. આ કામગીરીમાં હાજર ન થતા કેટલાક શિક્ષકો સામે ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે rajkot અને ahmedabadમાં શિક્ષકો અને શૈક્ષણિક સંઘો દ્વારા કલેક્ટર મારફતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. નિરમા યુનિવર્સિટીના કર્મચારીની પાંચ કરોડની ઉચાપત. ahmedabadના એસજી હાઈવે પર આવેલી નિરમા મન કર્મચારીએ પાંચ કરોડની ઉચાપત કરી છે, જે વિદ્યાર્થીઓના બુક રિફંડના નાણાં પેટે વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવ્યા હતા. આરોપીએ પોતાના મિત્ર અને સંબંધીઓના ખાતામાં ટુકડે ટુકડે બે વર્ષમાં ટ્રાન્સફર કરી દીધા. નિરમા યુનિવર્સિટીએ સોલા પોલીસ સ્ટેશનમાં કર્મચારી સહિત સાત શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. બે મિત્રએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું. શહેરના દાણીલીમડા વિસ્તારમાં રહેતી એક યુવતીને લગ્નની લાલચ આપીને યુવકે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બની. આટલેથી નહીં અટકતા યુવકના મિત્રએ પણ યુવતીને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચર્યું. બે મિત્ર સતત યુવતી પીકતા અંતે પોતાના પરિવારને જાણ કરી. પરિવારે યુવતીને હિંમત આપતા અંતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સેવન્થ ડે સ્કૂલને એએમસીએ શો કોઝ નોટિસ ફટકારી. ahmedabadના ઘોઘરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા સેવન્થ ડે સ્કૂલની જગ્યા ભાડે પટ્ટે આપવામાં આવી હતી, જેની શરતોનો ભંગ કરવામાં આવે છે. શૈક્ષણિક હેતુ માટે જે નામથી જગ્યા ફાળવવામાં આવી છે તેના દ્વારા શિક્ષણ આપવામાં આવતું નથી, અન્ય સંસ્થા દ્વારા શિક્ષણ આપવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. વ્યાજખોરનો ત્રાસ, ત્રણ પોઈન્ટ સત્તાવન લાખની સામે દસ પોઈન્ટ છન્નું લાખ વ્યાજ સહિત ચૂકવ્યા. ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં વ્યાજખોરના આતંકની ફરિયાદ નોંધાઈ છે. મણિનગરમાં રહેતા પરિવારે પરિચિત વ્યક્તિ પાસેથી ત્રણ પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેની સામે દસ પોઈન્ટ છન્નું લાખ થઈ ચૂકવી દીધા છતાં વ્યાજખોર દ્વારા ઘરમાંથી બળજબરી બાઇક લઈ જઈને લેવામાં આવ્યું હતું. શહેરમાં એક ડિસેમ્બર સુધી ઘર ઘર જઈને બીએલઓ મતદારોને ફોર્મ આપશે. ahmedabad જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા એસઆઈઆરની કામગીરી પ્રગતિમાં છે, ત્યારે શહેર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં રીડેવલપમેન્ટ, ડિમોલિશન અથવા અન્ય કોઈ કારણસર સ્થળાંતર કરનારા તેમજ એ સિવાયના તમામ મતદારો માટે જિલ્લાના તમામ પાંચ હજાર પાંચસો ચોવીસ મતદાન મથકો ખાતે પંદર, સોળ અને બાવીસ ત્રેવીસ નવેમ્બરના રોજ સવારે નવથી એક વાગ્યા સુધી વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
રાહે સ્કૂલમાં ચિલ્ડ્રન્સ ડેની ઉજવણી. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલી રાહે પબ્લિક સ્કૂલમાં ચિલ્ડ્રન્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષકો દ્વારા બાળકોને ચોકલેટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સીબીએસઈ માર્ગદર્શિકા અનુસાર બેગલેસ ડેનો સમાવેશ કરવામાં આવ્યો. શેલા સ્થિત શાંતિ એશિયાટિક સ્કૂલમાં ચિલ્ડ્રન્સ ડેની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં એનઈપી અને સીબીએસઈની માર્ગદર્શિકા અનુસાર બેગલેસ ડેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ આકર્ષક પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું, જેમાં રમતગમત, ઇન્ટરેક્ટિવ વિષય આધારિત સત્રો, માટીકામ અને વર્ગખંડના શિક્ષકો દ્વારા પ્રદર્શન દર્શાવાતા હેપ્પી અવર્સનો સમાવેશ થાય છે. દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વતી લાંચ પેટે દસ લાખ લેવા આવેલો વચેટિયો પકડાયો. સીજી રોડ પરની વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાં દિલ્હીની ક્રાઇમ બ્રાન્ચે જુલાઈમાં દરોડો પાડ્યો હતો. ચાર્જશીટમાંથી માલિકનું નામ કઢાવવા તેમજ મુદ્દામાલ પરત કરવા એએસઆઈ અને શહેરના બે વચેટિયાએ એંસી લાખની લાંચ માંગી હતી. શુક્રવારે લાંચ પેટેના દસ લાખ લેવા આવેલા એક વચેટિયાને ahmedabad એસીબીની ટીમે પકડી લીધો હતો અને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ તથા અન્ય એક સામે ગુનો નોંધ્યો.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.